મેઘરજમાં ઓબીસી અનામત વર્ગીકરણ માટે ઠાકોર સમાજ મેદાનમાં મામલતદારને આવેદનપત્ર સુપરત. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાંથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આજે મેઘરજ ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના યુવાનો અને સામાજિક આગેવાનો દ્વારા ઓબીસી અનામતના વર્ગીકરણની માંગ સાથે મામલતદારશ્રીને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઠાકોર સમાજે પોતાની એકતા અને આંદોલનને વધુ વેગ આપ્યો છે. અરવલ્લીના મેઘરજ તાલુકાના ઠાકોર સમાજના આગેવાન આક્રોશ સાથે જણાવ્યું કે અમે ઠાકોર સમાજ ઓબીસીમાં આવીએ છીએ. ઓબીસીમાં કુલ સત્યાવીસ ટકા અનામત મળે છે, પણ આ અનામતનો લાભ અમુક ચોક્કસ સમાજના લોકો જ લઈ જાય છે અને અમારા ઠાકોર સમાજના યુવાનો સરકારી નોકરીઓથી વંચિત રહી જાય છે. છેલ્લા છ મહિનાથી ગાંધીનગર ખાતે તારકભાઈ ઠાકોરના નેતૃત્વમાં આંદોલન ચાલી રહ્યું છે કે સત્યાવીસ ટકા અનામતનું વર્ગીકરણ કરી ઠાકોર સમાજ માટે ચોક્કસ ટકાવારી નક્કી કરવામાં આવે. જો ગુજરાતમાં પણ અન્ય રાજ્યોની જેમ જ આ વર્ગીકરણ લાગુ પડે તો અમારા અનેક યુવાનોને સરકારી નોકરીઓ મળી શકે તેમ છે. આજે અમે આ જ માંગ સાથે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવીએ છીએ અને આશા રાખીએ છીએ કે સરકાર અમારી રજૂઆત સાંભળશે. ઠાકોર સમાજની મુખ્ય માંગ છે કે ઓબીસી અનામતનું વર્ગીકરણ કરવામાં આવે. હાલમાં ઓબીસી અનામતમાં સમાવિષ્ટ અનેક જાતિઓ પૈકી ઠાકોર સમાજનું કહેવું છે કે સરકારી ભરતીઓમાં અમુક ચોક્કસ સમાજો જ વધુ લાભ લઈ જાય છે, જે કારણે તેમના યુવાનો સરકારી નોકરીઓથી વંચિત રહી જતા હોય છે. છેલ્લા છ મહિનાથી પણ વધુ સમયથી ગાંધીનગર સ્થિત તારકભાઈ ઠાકોરના નેતૃત્વમાં જ આંદોલન ચાલી રહ્યું છે. ઠાકોર સમાજના જાગૃત નાગરિકોની માંગ છે કે સત્યાવીસ ટકા અનામતનું વર્ગીકરણ કરી ઠાકોર સમાજ માટે એક ચોક્કસ ટકાવારી નક્કી કરવામાં આવે. તેમનું માનવું છે કે જો ગુજરાતમાં પણ અન્ય રાજ્યોની જેમ જ આ વર્ગીકરણનો અમલ થાય તો ઠાકોર સમાજના અનેક યુવાનોને સરકારી નોકરીઓ પ્રાપ્ત થઈ શકે છે.
ટકા જેવી જ્ઞાતિઓ છે એ એંસી ટકા જેટલો લાભ મેળવે છે અને જે બહુમતીમાં આવે છે હિન્દુ ઠાકોર અને કોળી સમાજ, એ લોકોને ઓછો લાભ મળે છે.
આજે મેઘરજ તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના સંગઠિત સામાજિક આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં એકઠા થઈ મામલતદારશ્રીને આવેદનપત્ર સોંપી અને પોતાની માંગણી પ્રત્યે સરકારનું ધ્યાન દોરવા પ્રયાસ કર્યો.
એટલા માટે જો આમાં રિઝર્વેશનમાં વિભાજન કરવામાં આવે તો હિન્દુ ઠાકોર અને કોળી માટે, જેને લાભ નથી મળ્યો એ તમામ જ્ઞાતિઓ માટે, તો એમને લાભ મળે એના માટેનું આવેદન છે અને આપને વિનંતી છે કે આજે અમારું આવેદન છે સરકાર સુધી પહોંચાડશે.
હવે જોવું રહ્યું કે સરકાર આ મામલે શું વલણ અપનાવે છે અને ઠાકોર સમાજની આ માંગણી ક્યારે સંતોષાય છે. એવા ભરતસિંહ ઠાકોર, BHARAT NI ASMITA, Aravalli.